શિનોરથી માંડવા જવાના રોડ ઉપર કેનાલની બાજુમાં શિનોરના ખેડૂત દિલીપભાઈ પટેલ પોતાની ખેતી ધરાવે છે. આ ઉપરાંત તેઓ પશુપાલન સાથે પણ સંકળાયેલા હોય, તેઓ 9 જેટલા નાના મોટા પશુઓ પણ ધરાવે છે, જેથી આ તમામ પશુઓ તેઓ પોતાના કૂવા પર જ બાંધી રાખતા હોય છે. ત્યારે મોડી રાત્રે આશરે 3થી 4 વાગ્યાના અરસામાં ખેડૂત દિલીપભાઈ પટેલના કૂવા એક દીપડો ત્રાટક્યો હતો અને ત્યાં બાંધેલા 9 નાના મોટા પશુઓ પૈકી એક 2.5 વર્ષની વાછરડીનું મારણ કરી નાસી ગયો હતો, જેને લઈને ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે શિનોર વન વિભાગ દ્વારા સત્વરે દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2.5 વર્ષની વાછરડાનું દીપડા દ્વારા મારણ કરાતા ખેડૂતે સરકાર દ્વારા યોગ્ય સહાય ચૂકવાય તેવી માંગ કરી હતી.
મારું નામ દિલીપભાઈ ભૈલાલભાઈ પટેલ છે, ગામ શિનોર. મારી જમીન શિનોરથી મોડવાના રસ્તા પર કેનલની બાજુમાં આવેલી છે. એ ખેતરને પોપટના નામથી ઓળખવામાં આવે છે અને મારી કૂવા પર 9 જનાવર છે, નાના મોટા થઈને ગાયો, અને રાત્રે 2થી 4ના ગાળામાં દીપડાએ મારણ કરેલું છે. બરાબર. આ માટે અમોને યોગ્ય વળતર મળે અને સરકાર એના માટે પિંજરાની વ્યવસ્થા કરી નાની વ્યવસ્થા કરે એવી અમારી સરકાર પાસે માગણી છે અને અમોને યોગ્ય વળતર મળે.